કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. મધ્યપ્રદેશના એક નાના ગામમાં રોકી નામનો એક યુવક રહેતો હતો. રોકી એક મહેનતુ અને પ્રમાણિક છોકરો હતો, જે તેના પરિવાર સાથે ખેતી કરતો હતો. તે જ સમયે તે જ ગામમાં રાની નામની એક સુંદર છોકરી રહેતી હતી, જે તેના પરિવાર સાથે સુખી જીવન જીવતી હતી. રોકી અને રાની એક ગામડાના મેળામાં મળ્યા અને ત્યાંથી તેમની love story શરૂ થઈ, જે પછીથી રોકી અને રાની કી પ્રેમ કહાની બની. રોકી અને રાનીની પહેલી મુલાકાત ખૂબ જ ખાસ હતી. જ્યારે રોકીએ રાનીને મેળામાં પહેલીવાર જોયો ત્યારે તે તેની સુંદરતા અને સાદગીથી મંત્રમુગ્ધ થઈ ગયો હતો. રાની પણ રોકીની ઈમાનદારી અને સાદગીથી પ્રભાવિત થઈ હતી. ધીરે ધીરે તેમની મુલાકાતો વધી અને તેઓ એકબીજાની નજીક આવવા લાગ્યા. તેમની રોકી અને રાની કી પ્રેમ કહાની ગામમાં પણ ચર્ચાનો વિષય બની હતી, પરંતુ તેમની લવ સ્ટોરીમાં ઘણી મુશ્કેલીઓ હતી. રાનીનો પરિવાર તેના લગ્ન સમૃદ્ધ પરિવારના છોકરા સાથે કરવા માંગતો હતો, જ્યારે રોકીનો પરિવાર એક સામાન્ય ખેડૂત પરિવાર હતો. રાનીના પરિવારે રોકી અને રાનીના સંબંધોને સ્વીકાર્યા નહીં અને તેમને અલગ કરવાનો પ્રયાસ કર્યો. પરંતુ રોકી અને રાની તેમના પ્રેમ માટે દરેક મુશ્કેલીનો સામનો કરવા મક્કમ છે. રોકી અને રાની તેમના પ્રેમને સાબિત કરવા માટે સંઘર્ષ કરવા લાગે છે. રોકીએ દિવસ રાત મહેનત કરી અને પોતાની ખેતી સુધારવા માટે નવી નવી પદ્ધતિઓ અપનાવી. તેમણે પોતાની મહેનત અને સમર્પણ દ્વારા તેમના પરિવારની આર્થિક સ્થિતિ સુધારવાનો પ્રયાસ કર્યો. તે જ સમયે રાનીએ તેના પરિવારને સમજાવવાની કોશિશ કરી કે સાચો પ્રેમ પૈસા માટે નથી, પરંતુ રોકી અને રાનીની મહેનત અને સમર્પણ આખરે રંગીન છે. રાનીનો પરિવાર જુએ છે કે રોકી માત્ર મહેનતુ અને ઈમાનદાર છોકરો નથી, પણ તે રાનીને સાચો પ્રેમ પણ કરે છે. તેણે પોતાની ભૂલ સ્વીકારી લીધી અને રોકી અને રાનીના સંબંધનો સ્વીકાર કર્યો. આ રીતે રોકી અને રાની કી પ્રેમ કહાનીનો સુખદ અંત આવ્યો. રોકી અને રાનીએ તેમના પ્રેમ અને સમર્પણથી સાબિત કર્યું કે સાચો પ્રેમ દરેક મુશ્કેલીનો સામનો કરી શકે છે. તેમના સંઘર્ષ અને પરિશ્રમ દ્વારા તેઓએ માત્ર તેમના પરિવારોને એક કર્યા જ નહીં, પરંતુ ગામના લોકોને સાચા પ્રેમનું મહત્વ પણ શીખવ્યું. તેની રોકી અને રાની કી પ્રેમ કહાની હવે એક પ્રેરણાત્મક વાર્તા બની ગઈ હતી, જેને દરેક સાંભળવા અને શીખવા માંગતા હતા. રોકી અને રાનીના લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા અને તેમના પ્રેમની વાર્તા ગામના ખૂણે ખૂણે પડઘાતી રહી. તેમના પ્રેમ અને સમર્પણએ દરેકને શીખવ્યું કે સાચો પ્રેમ કોઈપણ મુશ્કેલીને દૂર કરી શકે છે અને હૃદય જીતી શકે છે. તેમની રોકી અને રાની કી પ્રેમ કહાનીએ દરેકને પ્રેરણા આપી અને સાબિત કર્યું કે પ્રેમની શક્તિ સૌથી મોટી છે. આ રીતે રોકી અને રાનીની પ્રેમ કહાનીએ સાબિત કર્યું કે સાચા પ્રેમના માર્ગમાં કોઈ અડચણ નથી આવી શકતી.
તેમની રોકી અને રાની કી પ્રેમ કહાનીએ બધાને શીખવ્યું હતું કે પ્રેમ મેળવવા માટે સંઘર્ષ અને મહેનત કરવી પડે છે, પરંતુ જો દિલમાં સત્ય અને સમર્પણ હોય તો દરેક મુશ્કેલીને પાર કરી શકાય છે. સ્ટોરી મજા આવી? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.